જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ગરમીમાં પીવાની મજા આવે તેવી અને શરીરને ઠંડક આપે તેવી લસ્સીની રેસીપી. અહીંયા મેં લસ્સી બે પ્રકારે બનાવી છે, જે ખૂબ જ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો આ ટેસ્ટી બે પ્રકારની લસ્સી બનાવવાનું શરૂ કરીએ. તો લસ્સી બનાવવા માટે આપણે સૌપ્રથમ તેનો બેઝ બનાવવાનો છે. તો તેના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલું છે, જેમાં લગભગ પાંચસો ગ્રામ જેટલું મોડું દહીં લીધેલું છે, તેને એડ કરી દઈએ. તો લસ્સી બનાવવા માટે મોડા દહીંનો જ ઉપયોગ કરવો. મેં આ દહીં ઘરે જ બનાવેલું છે અને તેની લિંક મેં આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે ત્યાં જઈ આ રેસીપીને જોઈ શકો છો. હવે મીઠાશ આપવા માટે મેં અહીંયા વજનમાં સો ગ્રામ અને લગભગ પાંચ મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો, તેને એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા લસ્સીને ઠંડી બનાવવા માટે લગભગ દસથી બાર નંગ જેટલા આઈસ ક્યુબ લીધેલા છે. જો તમારા પાસે આઈસ ક્યુબ ના હોય તો તમે એક કપ જેટલા ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરવાનું છે. તો મથનીની મદદથી બધી જ વસ્તુને સારી રીતે ફેંટી લઈએ. તો જ્યારે પણ તમે લસ્સી બનાવો તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે દહીંને મિક્સર જારમાં મિક્સ નથી કરવાનું. તો જો દહીં તમે મિક્સર જારમાં મિક્સ કરશો તો દહીં પાતળું થઈ અને દૂધ બની જશે અને લસ્સી પીવાની મજા નહીં આવે. તો જ્યારે પણ લસ્સી બનાવો ત્યારે આ રીતે મથનીની મદદથી ફેંટી અને મિક્સ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં દહીંને સારી રીતે ફેંટી લીધેલું છે અને તેને ફેંટવાથી તેના ઉપર આ રીતે બબલ્સ પણ આવી ગયેલા છે. તેની સાથે આપણે તેની કન્સિસ્ટન્સી જોઈએ તો તમે જોઈ શકો છો કે તે ચમચાને કોટ કરી શકે તે રીતની મીડિયમ થીક છે, મતલબ કે ના વધુ પડતી પાતળી કે ના વધુ પડતી થીક. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી દસથી પંદર મિનિટ માટે રાખી દઈએ, જેથી ખાંડ સારી રીતે તેમાં મેલ્ટ થઈ જાય. અને હવે લગભગ દસથી પંદર મિનિટનો સમય થઈ ગયો છે અને લસ્સી સારી રીતે ઠંડી થઈ અને ચીલ થઈ ગઈ છે, સાથે જ ખાંડ પણ મેલ્ટ થઈ ગઈ છે. હવે સૌપ્રથમ આપણે કેસર પિસ્તાવાળી લસ્સી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલો છે. હવે મેં અહીંયા બે મોટી ચમચી જેટલા દૂધમાં થોડા કેસરના તાર એડ કરી સારી રીતે મિક્સ કરી લીધેલું હતું. તો તમે જોઈ શકો છો કે કેસરનો કલર દૂધમાં એડ થવાના લીધે સારી રીતે તે મિક્સ થઈ ગયું છે. તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા લગભગ બારથી પંદર નંગ જેટલા પિસ્તાને મિક્સર જારમાં પલ્સ મોડ પર ચલાવી અધકચરા ક્રશ કરી લીધેલા છે. તેને પણ દૂધમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ફક્ત એક જ મિનિટમાં આપણો કેસર પિસ્તા લસ્સી માટેનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પણ કરી શકો છો.
તો હવે ફટાફટ કેસર પિસ્તાવાળી લસ્સી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ગ્લાસ લીધેલો છે, જેમાં તૈયાર કરેલા કેસર પિસ્તાવાળા મિક્સરમાંથી બે મોટી ચમચી જેટલો મિક્સચર ગ્લાસમાં એડ કરી દઈએ અને હવે તેમાં ઠંડા થયેલા દહીંના મિક્સચરને એડ કરી દઈએ અને ઉપરથી એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ લીધેલી છે તેને એડ કરી દઈએ. તો મલાઈ એડ કરવાથી લસ્સી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સથી પણ તેનું ગાર્નિશિંગ કરી દઈએ. તો હવે આપણી એકદમ ટેસ્ટી કેસર પિસ્તા લસ્સી બનીને તૈયાર છે. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે કેસર પિસ્તા લસ્સી ઘરે બનાવવી કેટલી સરળ છે. તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે રેગ્યુલર મલાઈ લસ્સી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ગ્લાસ લીધેલો છે, તેમાં એડ કરવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ખસનો શરબત લીધેલો છે. તમે રોઝ શરબતનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં ઠંડા થયેલા દહીંના મિક્સચરને એડ કરી દઈએ. સાથે જ ઉપરથી એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ લીધેલી છે તેને એડ કરી દઈએ અને ઉપરથી થોડા કાજુ અને બદામથી ગાર્નિશિંગ કરી દઈએ. તો ફક્ત એક જ મિનિટમાં આપણી એકદમ ટેસ્ટી મલાઈ લસ્સી બનીને પણ તૈયાર થઈ ગઈ છે. આ લસ્સી પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે લસ્સી બનાવવી કેટલી સરળ છે. તો આ ગરમીઓની સિઝનમાં તમે પણ એકવાર આ રીતે લસ્સી જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.